ગૃહિણીઓ પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. રાંધણ ગેસના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કરાતા સુરત આમ આદમી પાર્ટી દ્વારા ગેસના ભાવ વધારા પાછા ખેંચવા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
ગૃહિણીઓ પર મોંઘવારીનો મોટો ફટકો પડ્યો છે. સરકાર રાંધણ ગેસના બાટલાના ભાવમાં સીધા પચાસ રૂપિયાનો ભાવ ઝીક્યો છે, જેના લીધે આઠસો ત્રણ રૂપિયે મળતો બાટલો હવે આઠસો ત્રેપન રૂપિયે મળશે. સરકારે ભાવ વધારામાંથી ગરીબોને પણ બાકાત રાખ્યા નથી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસનો બાટલો પાંચસો ત્રણ રૂપિયામાં મળતો હતો, તે હવે પાંચસો ત્રેપન રૂપિયામાં મળશે. આમ ગરીબોને વર્ષે સીધો રૂપિયા છસોનો ફટકો પડશે. યુપીએ સરકારમાં રાંધણ ગેસના ભાવમાં વધારો કરતા ત્યારે ભાજપ મહિલા મોરચો રોડ ઉપર ઉતરી જઈ વિરોધ પ્રદર્શન કરતી હતી. આજે સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે. વધુમાં સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું હતું કે હવે રાંધણ ગેસમાં રૂપિયા પચાસનો વધારો થયો હોવા છતાં ભાજપ મહિલા મોરચો ક્યાં ગયો? રાંધણ ગેસમાં ભાવ વધારો પાછો ખેંચોના સૂત્ર સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જિલ્લા કલેક્ટર પાસે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાંધણ ગેસમાં ભાવ પાછો ખેંચવાની માંગ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં તમામ સંગઠનના સાથીઓ સાથે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસના બાટલામાં પચાસ રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે, કારણ કે અત્યારે આ મોંઘવારીમાં, અસહ્ય મંદીના મારમાં અને આર્થિક તંગીના કારણે ખૂબ લોકો હેરાન થાય છે અને એની સામે ઝઝૂમી રહ્યા છે, ખૂબ બધા આત્મહત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે. તો એની સામે સહકારે રાહત આપવાના બદલે જે ભાવ વધારો કરવામાં આવ્યો છે ખરેખર ખૂબ દુઃખની વાત છે. જ્યારે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ, ભાજપનો મહિલા મોરચો તમામ એવું કહેતા હતા કે સાડી ત્રણસો રૂપિયા જે ગેસનો બાટલાનો ભાવ છે ખૂબ વધારે છે ને જો અમારી ભાજપની સરકાર બનશે તો અમે આ ભાવમાં ઘટાડો કરશું. પરંતુ જેવી એમની સરકાર બની ત્યારથી મોંઘવારી વધી છે, બેરોજગારી વધી છે અને આવી તમામ વસ્તુ જે ખરેખર જીવન જરૂરિયાત એ તમામમાં ભાવ વધારો થયો છે. આજે રાંધણ ગેસના બાટલાનો ભાવ સાડી આઠસોને પાર થયો છે, આઠસો ને સાઠ રૂપિયા જેટલો થશે આ પચાસ રૂપિયાના વધારા સાથે. તો આ ખરેખર સામાન્ય લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ દુઃખની વાત છે અને આ માર જે છે એ ખૂબ લાગે છે નાના લોકોને. એટલે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે જે ગેસના બાટલાની અંદર જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.